આહાહા, ઓડવાયા હે ને આ હાડો દિયોર રાતે બબે ને ત્રણ ત્રણ વાગે ગાયો આવે તે દિયોર માર તો ખવડાવવાની હોય ભેંસો ને, તે હું ભેંસો ખવડાવવા બધું સાફ ખાઈ જાય, આખું મૂડ મરી જાય. એ વાતે મૂડ વગરનો મોડવો જીલે ભર્યા ધરી મર્યા.
આનો ગીત ગોહો યાર લાલભા.
અલે આ આવો જીતુબા આવો.
હું કહું એક પ્લેન યાદ આવ્યો.
હા, કેવો પ્લાન યાદ આવ્યો હો પાવો?
જો અત્યારે હારું બટાકાની સિઝન ચાલે બરોબર,
હવે બટાકાની તો સીઝન ચાલુ હ.
રોડ અને પેલા ઓમ હે ને ખેતર હારું કોક છે નવું આવ્યો હતો.
હા હા,
બટાકા આપણે હવ પહેલા વાયેલા.
એવું હોય એમ?
મારા મમ્મી કે હારું બટાકા શેકીને ખાઈએ આપણે.
અલે આ હારું વાત તો બહુ સાચી હે હો તારી વાત તો જીતુભા તમારી સાચી છે કે હમણાં હારું બટાકા બટાકા ખાધ્યા નહીં બરોબર, અને શાક તો રોજ બટાકાનું ખાઈએ હે આપણે બજારમાં લાયા.
હા હોવ ખાઈએ, પણ એ તો હારું બજારમાં લાયેલા હોય એટલે બજારના.
અને આપણે જે ચોરી કરીને ખાવાનું મજા હે ને એ કોક અલગ જ છે ભાઈ હો જીતુભા.
હા અને શેકવાના અને મરચું મીઠું નાખવાનું એટલે આ હા પોતાના.
હા હાનું હા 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 પોણી પોણી વળી ગયું હો. હું એમ જ કહું વાત તો સાચી છે, પણ આ ગાયો જે મૂડ મારી નાખ્યું હોવું, આ બધું જે રમર ભમર કરી નાખ્યું બધું.
શું થયું તે તમારું પણ
આ વાયુ હોય તે પેલા ઓળ વાયા હોય તે જે રાતે બબે ને ત્રણ ત્રણ વાગે આવીને ખાઈ જોઈ ગયો.
ખાઈ જો અહીં તો એ તો આપણે બે દાડા બટાકાનું પેલા પ્રોગ્રામ કરી દઈએ.
તાણ હું બટાકાનો પ્રોગ્રામ કરવો હો તો હેલો.
હા ઓવ એટલે પછી આપણે બે દાડા આવીએ ને પછી આ બધું રાતે બે આવીશું બરોબર.
હા
થેલી બેલી હું લઈને જ આવું હું.
હા હા તો હવે લે હેલો લઈ લો ઠેલી બેલી તાને આપજો.
આવું હું કહું લાલભા, કોઈ બીજું મળે ને તો કહેવા નહીં.
હા બોલો. હા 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 ના કહેવાનું, હું લે કે ઉપર આપણે બટાકા લેવા જઈએ હે એવું કહેવાનું નહીં, નકર આપણા હંગાત થાય તો પછી આપણા ભાગમાં નહીં આવી યાર.
તાન ઓહો નકારો ઓહો હમણાં તો કહી દે તો ઉપાધિ થાય.
અને આપણે 2-3 દાડા રાતે પ્રોગ્રામ કરીએ ને એવા જ લાવવા બધા હંગાતી જો.
હો
ઓવ જીતુબા કોથરી બોથરી લાવ્યો તમે ભરવા માટે બટાકા?
હા અહીંયા તમારે હમણાં જ કીધું કોથળી લઈને જ ફરું છું હોય.
એટલે હા માં જો કોથરી બોથરી લઈ ફરો, પ્રોગ્રામ બધો રેડી જ કર્યો એમ બરોબર.
હા ને હા તો આ રેડી કરીને જ જાય તો, અને તમે ના હોત તો હું એકલો જ જવાનો હતો.
હા આ તો મને મળ્યો તે લઈ લીધા એમ.
તાણ ઓ લાલભા, ઓ જીતુભા,
ઓહ ઓહો બીજુબા બોલો બોલો.
બોલો બોલો.
આ ઓમ ચો ઉપડ્યા?
કોઈ નહીં, હા જઈએ હે.
અલે ચોય નહીં, આ થોડું કોમ હતું તે જતા હતા આઈએ ઊંધી.
થોડું કોમ હતું.
ઓવ
ઓહો
અને થોડુંક આમ પણ મારા બજારમાં જવું હતું, પણ આખો પ્રોગ્રામ જ બદલી દીધો મેં.
એ ઓહો તો હા,
એટલે બજાર જવું હતું તે બજારમાં સક્કડીઓ લાવો તમારે.
ઓહો એવું હતું એમ.
પણ સક્કડીઓ લાવો એના કરતાં એવું અમે બીજો એ ગણતરી મારી કે સક્કડીઓ અને બટાકા એક જ કહેવાય, એટલે ખોટા પૈસા ખર્ચવા એના કરતાં એ મફતનું ખાવું સારું.
હા હા, એક જ કહેવાય એમ. મફતનું ખાવું આવું, આ વાત તો તારી સાચી.
તે એના માટે જ હું નેહર્યો હતો.
એવું હોય એમ.
હા, અને આજે એવા પાછા બટાકા છે, બટાકામાં તો તમે આ બાફ્યા હોય મોઇલ મરચું અને પેલું લેબુ આમ લેચો ને તો આખો સ્વાદ જોરદાર આવે ટેસ્ટ.
હા હા, ઓહો, હા, ટેસ્ટ તો જબ્બર આવે હો.
તો તમારે આવું તો હંગાતે હેડો, હું લઈ જાઉં.
એવું હોય એમ.
હા,
એટલે તમે બટાકા લેવા જ જો એમ ને?
બટાકા લેવા જ.
ઓહો બરોબર. જીતુબા, આપણું લાઈન ના મળે ને આપણું કોમ થઈ ગયું હોય બરોબર.
આપણી લાઈન જ મળે. હવ એ વણત ગાલો.
બકરો મળી ગયો હોય એટલે આપણે ઈવણ જ આગળ કરીએ.
હવ
હા તો તેજાબા, અમે એમ કહીએ કે લેવડો તમે બટાકા લેવા જતા હોય ખેતરમાં તો અમે આવીએ હંગાતી હંગાતી.
હા હા હા, તો વાંધો નહીં.
એ
આમ પેલા પેલા બાર બાજુના ખેતરમાં હોય એના ત્રીજા ખેતરમાં જઈએ.
હા
હારા હી
હા, એને પેલા વાયા લાગી એવું હોય ને, એટલે મોટા મોટા થયા છે ને.
ઓહો, પેલા વાયા મોટા મોટા આવડા આવડા ડીબા થયા એ.
હા તો લે હેડો આગળ થતા ને, અમે તો જોયું નહીં.
લે હેડો તા.
હા, તે મારા પાછળ આવો તો ભાઈ.
હા તો હેડો.
લાલભાઈ, ખટકો રાખો કણ,
હા હા, હેડે હેડે.
આ ખેતર આવી ગયું.
ઓહો, આવી ગયું.
પણ આપણો વય ખોતરવા નહીં,
ઓય સીધો નહીં ખોતરવાય ને,
વચો વચ ખોતરે ને તો કોઈ શકે ના પડે.
એવું હે એમ.
હા, એટલે વચો
હા, એ વાત સાચી હો.
હેડો તાન બતા માર્યો જોરદાર માઇન્ડ હો હોવાનું.
વચ જઈએ આપણે, હંગાતે હેડો. હવે પેલા ખોતરે તો કોઈને ખબર પડે, પેલો વચો વચ કોઈને ખબર ના પડે.
હા, વાત તો તમારી સાચી હો.
એ વાત સાચી.
હંગાતે આવો જલ્દી.
હા હા, ગાતી. હા, તાલ આવ્યો, તાલ આવ્યો હો.
હો, હું કહું પેલી કોથળી હોનાલ દઉં.
હેડો હેડો હેડો.
આવી
ખટકો રાખો
હા, તમે આગળ અલે લે.
હા હા, ખટકો ખટકો.
અહીંયા કોથળી નાખી દઉં, પછી તેજાભાઈને લેવા મોકલું.
હા હા, વાત તો સાચી હો.
હો
જલ્દી જલ્દી કર. ઓ તેજાબા,
ઓ તેજાભા,
હા,
અરે પેલી કોથળી પડી એવું લાગે હ.
કોથળી પડી એ લઈ લેવી હે?
કોથી તો લઈ લઈએ તો લાવીશું આમાં આપણે.
ઓહો ઓહો, હા હા, લઈ લ્યો લઈ લ્યો હો, કોથળી લઈ લ્યો, આપડે બટાકા લેવા થાય.
તાન તા
ઓમજ લાવો, પણ ખટકો રાખો તમે જલ્દી.
હા હા હા, હેલો.
હવે
એ હા હા હા
જોજો, ભળવો નહીં પા,
હા હા, એ આ ભૂંડીઓ માટે તાર બાર બોધેલા હુઆ ઓને તો.
ખટકો રાખો.
હા, ખટકો ખટકો નકા આઈ જશે તો લોચા પડશે હમણાં. તમે કાઢો તેજાબા,
હા
અમે જોઈએ તો.
અમે જોઈએ હો, કાઢો તમે.
હા,
હા હા જીતુભા, વયાવ કહીએ છો બહાર નીકળી જુઓ ખેતરના.
અહીંયા હમણાં ચૂક આવે તો
હું અને આવે તો બરોબર, પણ થયો મુર્ગો ઘાટમાં આવ્યો. હા, આપણું કોમ બધું કમ્પ્લીટ, આપણે કશી ખોતરવા બોતરવાની જરૂર જ નહીં.
તાણ જફા જ નહીં.
ડાયરેક્ટ બટાકા આવી જશે આપણા જોડી. લે હેડો તેજાભા, હું કહું એક કામ કરો,
હા હા બોલો.
તમે આ બટાકા વેણા હે ને, વેણા ઓમો.
ઓહો ઓહો ઓહો.
ઓહો ઓહો, હા બટાકા તો શું હો જીતુભા, તે કોમ કરીએ તમે ને તો બીજા કાઢો, એટલે અમે એને તે મૂકીને આવીએ.
હા હા, એ વાત આજે તમે મૂક્યા, હું બીજા ઓમાં ભેગા કરું.
હા હા હા, એમાં ભેગા કરો.
હા
શું કેવું?
હા, ખટકો રાખીને આવજો.
હા હા, હવે ખટકો રાખીને આવીએ, પણ કોઈ આવવા નહીં હો, જોજો તમે
વાંધો નહીં, એ તો હું જોઈ લઈ તો.
હો ને. હા તો અમે આયલા બટાકા મૂકી આવીએ હો.
હા હા
હા હો ને. હેડો, મફતના ભાવે બટાકા આયા છે આ તો.
હેડો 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 જલ્દી.
હા હારું, આ ક્ષેત્રમાં તો બટાકા બધા બરોબર કે હરબર કરાવી દીધું, પણ પેલા ક્ષેત્રમાં પોણી બોણી વારીને પાછો હવે પેલા બટાકા એમાં આવ્યા હતા અને પાછું પોણી વાળા પછી હું જોવા ગયો નહીં. અરે એમાં જોવા તો જવું પડશે ને, કઈ ભૂંડિયા ભૂંડિયા ખોતર્યું છે ને તો પાછું લોચાવાળો કેસ થશે ને. ખોતરી જાય ને તો મારો કોતીનો એવું ખોતર્યું તે રવાય નહીં લેતો કોઈ. બાજુના ઈંડોમાં એવી પથારી ફેવરી છે ને દોરમ દોર કરીને બટાકાની હાલત જોવા તો જવું જ પડશે, નકર લોચાવાળો કેસ થશે. જી આવું ફટાફટ, આવ્યો છું તો ઓટો મારી આવું. ખાલી બટાકા તો આવી ગયા છે, અને એકે ને એકે જોવા જવું કે વચ્ચે હામ ફરું. ઓહો હો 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 હો, આ મારો કોતીનો ચિયો મેં બટાકામાં ફરી રહ્યો. સર કોણ જોવા તો જવું પડશે, નકર લાગે તો બટાકા ખોતર તો એવું લાગે હે મને. અને હવે જવું શું કરે એ જોવા તો જવા દે. આ હે બેસી રહ્યા પણ દેખાતું નહીં યાર. ઓ ભાઈ, એ એટલે હું નામ લેવાનું? ઓય આ બતાવો કે ને શું કરો હોય ખેતરમાં?
હા, ખેતરમાં આડું
તમારું વાત સાચી, તમારું બરોબર, પણ શું કરતા હતા એમ પૂછું હું.
એ તો બટાકા જોતો હતો.
બટાકા જોવો એમ?
હા,
પોણી બોણી વાર્યું કે નહીં વાર્યું હજી?
એ વાડી તું તમારું શું પંચાયત?
એટલે આ ભાઈ ખાલી પૂછું હું, આ તો શું કરો હો ને હું નહીં, આ તો માર પૂછવું તો પડે ને એમ. આ
એ પોણી બોણી માળા વાળવાનું તમારે પંચાયત કરવાની જ નહીં.
પંચાયત બરોબર ભાઈ, આ તો પણ પૂછવું સારું મારે એમ. આ તો એમને એમ ખાલી પૂછી લીધું, તમે જનાવર જેવા અમે ના હોય ને.
જનાવર કીધી કોણ બોલતા શીખ પેલા. ના ના,
એટલે આ તું પછી તને પ્રેમથી પૂછું તો તું પ્રેમથી જવાબ આલતો નહીં.
તું બોલ્યા કાં સોની વોની હેડવાનું કર, ના પાડી મોટી એ આવી મારા ખેતરમાં આવીને પેલું એ કરી.
ખાતર બાતર નહીં નાખ્યું હજુ? લાગતું નહીં, દેખાતું નહીં હજુ.
અરે નાખીશું, તું તારું વિચાર. આ બીજા પોણે આવે ને તારા અમે નાખીશું.
હા, એવું નાખવાનું હોય એમ હજુ.
હા,
અને કેટલા વીઘા આમ ખેતર બેતર આમ?
તારા હું બધી પંચાયત.
એટલે આ ભાઈ પૂછું, મારા વાબા નહીં એટલે.
તો તારા જમીન નહીં?
જમીન હા વાબા નહીં એટલે તો પૂછું કે કેટલી જરૂર પડે એમ વાત છે.
આ સર 1.5 વીઘો હ.
1.5 વીઘો બરોબર.
હા,
એમાં ચેલું જોવો આમ બિયારણ?
બિયારણ જુઓ 25 30 જોઈ કરતો.
25-30 કટ્ટા એમ બરાબર.
હા
કેટલા ટાઈમ એમ પોણી વાળા? અઠવાડિયા મહિના એવું કોક.
હા,
આમ અત્યારે મારા બાબા હોય તો વવાય ખરા?
આમ તો ના હોય, આમાં વાઈને કર્યો.
ચમ
આમાં તો કાચા હી હતા બટાકા, પાકવા એ થઈ ગયા. આ મહિના પછી તો કાઢવાના એ થશે.
એવું એમ? એટલે હવે ના આવે હોય
આમાં ના હોય. અને તમે આટલી બધી પૂછપરછ શું કરવા કરો હો?
એવું નહીં યાર, આમાં મારા બાબા ના ખરા ને એટલે પૂછવું પડે.
આમાં વાઈને તો હળોય ના કમો. હવે ઘેર જઈ માટીનું પેલું કરો.
મારા કોતીના મારું ખેતર આમ મારો કોતીનો દાદાગીરી એટલી બધી કરે, કોઈ ભોઠું બોઠું મળતું નહીં ને કોઈ હાલ સૂત્રો કાઢી નાખું તો. હા ખા જી હા ખા.
તું મને કોમ કરવા સોની મોની હેડવાનું કર, ના પાડી હોય.
એટલે પણ મને કોઈક કયો માહિતી આલો તો મને ખબર.
મારા કશી માહિતી નહીં આવે, તું લેવાનું કર હોય.
હાર ભાઈ ઉભો રહેતા
ના પાડી હોય, મોટી આવી હતી.
તું હા ખા જી હા ખા, તું હા ખા ઉભો રે, થોડું વિચારું. અરે ભાઈ હા ભરો એક મિનિટ આવો તો ખરા યાર.
હા,
તમે હું તમે બહાર તો આવો, એક મિનિટ કોમ છે મારે.
આ ઓણે પાવ શું રહી જાય? ઓણ કોમ તે.
આવો કે બહાર આવો. આ જોનો સૂત્રો જ છે.
બોલો શું હતું?
ચો નાઠે ઉભા તો આ તારા કાકાનું ખેતર.
જુઓ,
હા, તું કહેતો તો વાત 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 મારા જીવન
પણ પેલા મારી વાત તો હોભળો. પણ મારી વાત પેલા મારી વાત તો હોભળો તમે.
તું બોલો તો કેટલું બોલી નાખ્યું.
પણ
આ તારું ખેતર, તારું ખેતર, તારું ખેતર, હા હા
અરે મારું નહીં, મારું નહીં, અરે મારું નહીં, હું કહું તમને.
તારું ખેતર, તારું ખેતર. ઉભો નાહ્યો છો હજી? નાહવા જા, નાહવા જા.
અરે પણ ઉભા તો રો.
અલ્યા અલ્યા કાકા કાકા, ઓ કાકા, ઓ ચમ મારો હો? ઓ કાકા, ઓ ધંભા, ચમ
બોલ્યા
હા,
મારો હો?
અમારો જો ચોર મને કે ખબર હે કે મારું ખેતર આ રહ્યું.
હા હા, શું વાત છે?
મને છે મારા ખેતરમાં,
અંદર હેડો, અંદર હેડો.
અલ્યા અંદર કાઢો.
મારા ખેતરમાં કાઢતો, મારા ખેતરમાં.
અરે લાલભા,
હા, વાત હોભળો, વાત હોભળો, વાત હોભળો.
મારા ખેતરમાં કાઢતો હતો.
પકડો પકડો, જાય નહીં.
અમે હમણાં આયા ને જીતુભા બે જણા તાને આર્યા ને તે તમારા મય બટાકા કાઢતા હતા.
હા. ચાલ બટાકા કાઢ, ચોર આમ મારો
ઓહો,
એ લાલભા, આવું હું ખોટું બોલો તમે?
કોતીનું.
પણ વાત તો હોભળો.
હંગાતે તો તમે આયા હતા આપડે.
મેં કીધું કે પેલા ધમધાન ખેતરમાં તમે બટાકા ના કાઢશો, હમણાં આવશી ને તો બોલશી.
હા
એટલે કે ના ના, કે મારા બજારમાં લેવાય ના કરતો.
ઓહો,
જંભા, પેલા હું મારી વાત તો હોભળો તમે.
હા
મારા હંગાતે લાલભા ને જીતુભા આયા હતા.
હા તું કે
એ આપણે અમે તો હાલ આયા, તમે જોયા નહીં.
એટલે અમે હાલ આયા છીએ, જોતા નહીં તમે અમાર જોડે.
ઓહો
અરે ઠેલી બટાકા ભરી બી આલી છે પણ.
તું જ જુઠ્ઠો,
અરે હા, શું
ઠેલી ચો, ઠેલી ચો,
થેલી ચો બતાવો થેલી.
કહું, એ તમે લઈને જતા રહેતા.
ઠેલી ચો, ઠેલી ચો ભાઈ. આ બાર બાર લાવો, બાર લાવો, બાર લાવો.
બાર લાવ.
ને લઈ જા.
ઠેલી ચો, ઠેલી નહીં યાર અમાર જોડી.
આમ
લાલભા, હાચું કહી દો ને યાર.
અલ્યા હું સાચું કહી દે, પણ તમે અમે ના પાડી તો હવે તમારું લ્યા ખોતરવા પડ્યું બટાકા. હું કેવું ભાઈ? હા કાકા, હા હા, ચોર ચોર, હા ચોર ચોર.
મારો ચોર હે ભાવ. મને કે ખબર કે ખેતરમાં હે કે નેકર કે તું મારું તો
ઓહો, નેકળો નેકળો નાખ્યો.
હા હા, અલ્યા અલ્યા, પકડો પકડો પકડો, અલ્યા અલ્યા પકડો યાર.
હાલો હાલો, તો બોતો નહીં. હાલો હાલો. મારો અરે નાખ્યું.
અલ્યા અલ્યા અલ્યા, જાય ને લ્યા.
એટલે મારે ભૂલ લે લે, મારે હમણાં તોડી ખાશે.
અલ્યા અલ્યા, માર દિયો ધંભા.
મારું પોતીનું.
આ રોજ પેધા પડેલા લાગુ હો બટાકા કાઢવા.
હવે ખેતરનું નામ નહીં લે, હું મારે હ.
હા
હા હા, મને કે ખબર તમે ને કરવાનું કરવાનું કેવાય મારા ખેતરમાં આ એવું કહેતું કે તમારું જોવાનું કે હું ગમે તે દા કરું, ખંખેરી નાખ્યો આ તડો.
હા, ઓહો, હા હા હા
આ ભૂલ ને યાદ બટાકા ખોતરતું હશે નહીં.
હા
વાહન વળી.
હાડો તા હું ખેતરમાં ઓટો મારવા આવ્યો તો બોલો.
હા હા. તે અમે અમારા ખેતરમાં જઈએ, તે અમે ત્યાં ઘેર દોડ્યા ને અમે ખેતરમાં ઓટો મારતા જઈએ.
તમે ખેતર આમ જવાનું પાછું તમારું
હા એ જ
ઓહો,
હા તો જો તા.
ને. હા
લડો તાન.
હા.
હા,
હાય,
જીતુબા, આપડે તો તેજાબાદ ભરાયા. હા, આપડે બચી ગયા.
બચી ગયા ને આપણે પણ. હાર જે તો ઠેલી મેલી ના, ઠેલી લઈને ના, એના આપણો નું કરો.
હા, એમ તો કહું હવે દાંતગારી રાશી હોય રે.
ઓહો, એટલે આપણે હા
હા, એ તો થઈ પડશે હેડો, ફરી વાર કોક દારૂ.
હો વાહ, હું ઠેલી લઈ લઉં.
હા હા, ઠેલી લઈ લો, ઠેલી લઈ લો, બટાકાની ઠેલી લઈ લો.
હું કહું આપણે હેડવાન કોણ પહાડ આવશે હમણાં.
ઓહો ઓહો, હેડો.